હેલો મિત્રો, હું તમારો પ્રિય Ankit Vekariya. તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. સાથે આપણે પહોંચી ગયા અત્યારે ગૌશાળા, રાધે રાધે ગૌશાળામાં છીએ. ખોળ અપાઈ ગયો છે અને હવે ટાઈમ થઈ ગયો છે દોવાનો. તો અત્યારે લગી એમાં એક કોઈ વિડીયોમાં આપણે બતાવ્યો નથી કે ગાય માતાને દોતા, તો આજે તમને એ પણ બતાવશું. તો ચાલો અત્યારે આપણે ગૌ માતાને બતાવીએ. જો આ અત્યારે આ બધી ગૌ માતા છે, વાસળી છે, એટલે તેને અત્યારે ખોળ અપાઈ ગયો છે. ખોળ અપાઈને બધું લેવાઈ ગયું છે ને આ ગૌ માતાને બધાને બાકી છે. એટલે અત્યારે આપણા ગૌશાળાના આશ્રમના બાપુ જે પોતે અત્યારે ગૌ માતાને દોઈ રહ્યા છે. જોવો છો, એક ગાય માતા દોવાઈ ગયા છે એટલે એનું ડોલ ભરાઈને અહીં મુકાઈ ગઈ છે. અત્યારે બીજી ગૌ ગૌ માતાને દોવાનું કામ ચાલુ છે. બે ગૌ માતાને દોવાના છે આપણે. જો આ બીજા પણ ગૌ માતા દોવાઈ ગયા છે. અત્યારે કામ પૂરું થઈ ગયું. જો હવે બે જ ગૌ માતા દોવા આપે છે એટલે દોવાનું કામ પતી ગયું છે. અહીંયા નાના નાના બાળકો અમારે આવે છે, જ્યારે એને ગાયું માતાને ખોળ ને એવું બધું દેવાનું હોય ને ત્યારે નાના નાના બાળકો પણ અહીંયા ગૌશાળામાં હાજર થઈ જાય છે. આ એને ખબર જ છે કે છ સાડા છ દેવાનું હોય એટલે એ બાળકો પણ અહીંયા છ સાડા છ વાગે હાજર થઈ જાય છે એટલે ખોળ દેવા માટે. ને અહીંયા નાની નાની વાછડીઓ છે જે ને વાછડા પણ છે, એને પણ આપણે બતાવી દઈશું. જોવો, કેમ કે હવે દોવાનું પણ કામ પતી ગયું છે. હવે મોડેકથી આપણે પાછું એને ઘાસ સારો દેવાનો છે, પછી વાર છે અત્યારે, એટલે થોડીક વાર છે. અત્યારે ખાલી દોવાનું ને ખોળ એ કામ પતી ગયું છે. અને જો આ બાળકો અમારે જો ગૌ માતાને હાથ ફેરવતા એમ રમાડતા હોય છે અહીંયા, અને ગૌ માતાને પણ મજા આવે છે જે હાથ ફેરવતા હોય એ બધી. એ પણ જો શાંતિથી ગૌ માતા પણ ઊભા રહી જાય છે, કેમ કે એને હાથ ફેરવે બહુ મજા આવે છે. કેમ કે બધા આવતા હોય એને હાથ ફેરવતા હોય એટલે આ બાળકો જુઓ રોજ આવીને એને મોઢેથી થોડો હાથ ફેરવે એટલે ગૌ માતા ની સાથે મજાક મસ્તી કરતા હોય છે આ. હે તો ચાલો હવે આ વિડીયાને આપણે પૂર્ણ વિરામ આપશું. ચાલો, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ સાથે.